નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. મોતીવાડા હાઇવે પર બેફામ બનેલા ટેમ્પો ચાલકે બાઇક અને રિક્ષાને અડફેટે લેતા બેના કરુણ મોત. વેલવાચની પાણીની ટાંકી પાસે લખમાપોરની યુવતીની સળગેલી હાલતમાં લાશ મળતા ચકચાર મચી. દમણના નદી અને દરિયા કિનારે આવેલ જૂના સ્મશાન ઘાટો ટૂંક સમયમાં બંધ કરાય તેવી શક્યતા. પારડીમાં ખેતરમાં ઘૂસેલી ગાય પર નિર્મમ ખેડૂતે કુહાડીનો ઘા ઝીક્યો, જીવદયા પ્રેમીઓમાં આક્રોશ. હવે સમાચારો જોઈએ વિગતવાર. પારડીના મોતીવાડા ફાટક પાસે એક સાથે ચાર વાહનો અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર ત્રણ પૈકી બેના મોત થયા છે. પારડી તાલુકામાં ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. પારડીના મોતીવાડા ફાટક પાસે એક સાથે ચાર વાહનો અથડાયા હતા. ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બાઇક અને રિક્ષાને અડફેટે લીધી હતી, જે બાદ વાહનો એક ટ્રકમાં ઘૂસી ગયા હતા. આ અકસ્માતમાં બાઇકમાં સવાર ત્રણ લોકોમાંથી બે લોકોના મોત થયા છે, તેમજ બે લોકોને ઈજા પહોંચી છે. પારડીના મોતીવાડા ફાટક પાસે ચાર વાહનો વચ્ચે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. બેફામ સ્પીડે આવતો ટેમ્પો બાઇક અને રિક્ષાને અડફેટે લઈ ટ્રકમાં ઘૂસી ગયો હતો, જેથી બાઇકમાં સવાર બે લોકોના મોત થયા હતા, તેમજ બાઇક સવાર અન્ય એક વ્યક્તિ અને રિક્ષા ચાલકને ઈજા પહોંચી હતી. આ અકસ્માતમાં ભયંકર દ્રશ્યો પણ સામે આવ્યા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે તમામ વાહનો એકબીજા સાથે ચીપકી ગયા હતા, જે ચીપકેલા વાહનોને ક્રેનની મદદથી અલગ કરવામાં આવ્યા હતા. ટ્રકના વ્હીલમાં બાઇક ફસાઈ ગઈ હતી. બાઇક, ટેમ્પો અને રિક્ષાનો ભૂક્કો બોલાઈ ગયો હતો. અકસ્માત સર્જાયા બાદ અન્ય વાહન ચાલકો તેમજ સ્થાનિકોએ ટેમ્પો ચાલકને પકડી પોલીસને હવાલે કર્યો હતો. હાલ પારડી પોલીસે આ મામલે કાર્યવાહી હાથ ધરી છે.
ફાઇલ ફોટા મેળવી લેજો આ જિગ્નેશ પાસે. હા, હું ફાઇલનો ફોટો. હા.
વલસાડના વેલવાચ ગામે એક મહિલાની સળગાવેલી હાલતમાં લાશ મળી આવતા પોલીસે લાશનો કબજો મેળવી હત્યા પાછળનું કારણ જાણવા તપાસ શરૂ કરી છે. વલસાડના વેલવાચ વાગદરડા ગામમાંથી મહિલાની સળગાવેલી હાલતમાં શંકાસ્પદ લાશ મળી આવતા ચકચાર મચી છે. ઘટના સ્થળેથી મળતી માહિતી મુજબ પારડી તાલુકાના લખમાપોર ગામના પટેલ ફળિયામાં રહેતી હસુમતીબેન પટેલ ગઈકાલે પોતાના ઘરેથી પરિવારજનોને હું પૈસા લેવા જાઉં છું કહી ઘરેથી નીકળી હતી. ત્યારબાદ હસુમતીબેન મોડી રાત સુધી ઘરે પરત ના આવતા પરિવારજનોએ આજુબાજુમાં પૂછપરછ કરી હતી, પરંતુ હસુમતીબેન મળી આવી ન હતી. ત્યારે આજરોજ સવારે વલસાડ તાલુકાના વેલવાચ વાગદરડા ગામમાં આવેલ એક પાણીની ટાંકી નજીક મૃત હાલતમાં સળગાવેલી હાલતમાં મહિલાની લાશ મળી આવી હતી. ગામના લોકોએ આ અંગેની જાણ વલસાડ રૂરલ પોલીસને કરી હતી. પોલીસની ટીમને જાણ થતાં જ વલસાડ જિલ્લા પોલીસ વડા, Valsad rural police, LCB, SOG અને ધરમપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હત્યા કરાયેલી લાશની તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ વલસાડ પોલીસે આજુબાજુ ગામમાં તપાસ કરતા આ લાશ પારડી તાલુકાના લખમાપોર ગામના પટેલ ફળિયામાં રહેતી હસુમતીબેન પટેલની હોવાનું જાણવા મળ્યું હતું. વલસાડ પોલીસે એફએસએલની ટીમને બોલાવી તેમની મદદ મેળવી હતી. પોલીસે લાશનો કબજો મેળવી પીએમ અર્થે ખસેડી હસુમતીબેનની હત્યા કઈ રીતે થઈ તે દિશામાં વલસાડ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
એ સાંજે 6 વાગે ઘરેથી નીકળી કંઈ પૈસા લેવા માટે, તો રાતના આવી જ નથી. એ તો સવારના એ ટાંકીવાળા જો પાણીના એ સાહેબ લોકોએ આવ્યા, એ લોકોએ જાણ કરી કે આટલે હાલતમાં લાશ છે. એ મહિલા લખમાપોર પટેલ ફળિયાની છે. હા, હસુમતી બેન મહેશભાઈનું નામ છે. હા, એકચ્યુઅલી એ તો હત્યા જ છે, એને બાળી નાખવામાં આવી છે.
દમણના ગ્રામ્ય વિસ્તારોમાં બનેલ સ્મશાન ભૂમિના કારણે સમુદ્રમાં પ્રદૂષણ થતાં તેને અટકાવવા માટે પ્રશાસનનો હથોડો વીંઝાઈ શકે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી છે. સંઘ પ્રદેશ દમણના ગ્રામ્ય વિસ્તારોમાં બનેલી સ્મશાન ભૂમિ તાત્કાલિક અસરથી બંધ થઈ જશે તેવા એંધાણ હાલ વર્તાઈ રહ્યા છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રશાસન એક આદેશ બહાર પાડીને ગ્રામ્ય વિસ્તારોમાં બંધાયેલી સ્મશાન ભૂમિ તાત્કાલિક અસરથી બંધ કરી શકે છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી છે. દમણ પ્રદેશના ગામમાં સ્મશાન ભૂમિ બંધ કરવાનો ફરમાન જારી કરવામાં આવી શકે છે, જે મુદ્દો હાલ લોકચર્ચાનો વિષય બન્યો છે, જેને લઈ દમણ પ્રદેશના કોઈપણ ગામ, નદી, નાળી અથવા કિનારે બનેલ સ્મશાન ભૂમિ પર પૂરેપૂરી બંધ કરી દેવામાં આવશે.
મોટી દમણ વિસ્તારના ગામના લોકો અંતિમ સંસ્કાર કરવા માટે મોટી દમણ ભીતવાડી રામસેતુ નજીક હિન્દુ સ્મશાન ભૂમિમાં અંતિમ સંસ્કાર માટે જાય છે, તો નાની દમણના લોકો જુપિટર નજીક બનેલ હિન્દુ સ્મશાન ભૂમિનો ઉપયોગ કરે છે. પ્રશાસનના આ નિર્ણયથી દમણ પ્રદેશમાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી શકે છે. દમણ પ્રદેશના અનેક ગામોમાં નદી અને ખાડી કિનારે બનેલી સ્મશાન ભૂમિ નદી અને દરિયાના પાણીને પ્રદૂષિત કરે છે અને દમણમાં વિકાસ કાર્યોમાં આવી અનેકો સ્મશાન ભૂમિ પ્રદેશમાં વિકાસ અને સૌંદર્યકરણ પર લાંછન તરીકે કામ કરી શકે છે. જે મામલે પ્રશાસન દ્વારા ગામોમાં બનેલી સ્મશાન ભૂમિને તાત્કાલિક અસરથી બંધ કરવાનો આદેશ જારી કરવામાં આવી શકે છે. પ્રશાસનના આ નિર્ણયથી પ્રદેશમાં વિકાસ થઈ રહેલ અને રિનોવેશન થઈ રહેલ સ્મશાન ભૂમિ સ્થગિત કરવામાં આવશે. આ દરમિયાન કોઈ ઘટના બને તો શવની અંતિમ ક્રિયા માટે મોક્ષરથનો સહારો લેવો પડી શકે છે. એવામાં ગામ લોકો માટે પ્રથમ મોક્ષરથની અંતિમ સંસ્કાર માટેની કોઈપણ વ્યવસ્થા કરવામાં આવે ત્યારબાદ સ્મશાન બંધ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. હાલ પ્રશાસનનો સ્મશાન તોડવાનો આદેશ ક્યારે પણ અમલમાં આવી શકે છે, પરંતુ સ્મશાન ભૂમિ બંધ હોવાનું નક્કી થઈ ચૂક્યું છે અને સ્મશાન ભૂમિ પર પ્રશાસનનો હથોડો ક્યારે પણ વીંઝાઈ શકે છે. પારડીના પણિયા ગામે એક યુવકના ખેતરમાં ગાય ઘૂસી જતા તેણે ગાયને કુહાડી વડે હુમલો કરતા ગાયના શરીરમાં કુહાડી ઘૂસી ગઈ હતી, જેને જીવદયા ગ્રુપની ટીમે બહાર કાઢી ગાયને ટાંકા માર્યા હતા. આજે પણિયા ખાતે એક ઇસમે ગાય એમના ખેતરમાં ઘૂસી જતા તેમણે ગાયને કુહાડી વડે ગાય પર હુમલો કરતા હુમલો એટલો ખતરનાક હતો કે કુહાડી ગાયના શરીરમાં ઘૂસી ગઈ હતી. આ અંગેની જાણ સેવાભાવી વ્યક્તિ જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરાતા તાત્કાલિક જીવદયા ગ્રુપના યાસીન મુલતાની, ભરતરાજ પટેલ સ્થળ ઉપર જઈને ચેક કરતા ખૂબ જ ગંભીર રીતે ઘાયલ હતી અને કુહાડી ગાયના શરીરમાં ફસી ગયેલી હોવાથી જીવદયા ગ્રુપના મેમ્બરે તાત્કાલિક મહાકાળી ગ્રુપના સભ્યોને જાણ કરી ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટના પ્રમુખને આ અંગેની જાણ કરી હતી. જે બાદ 2-3 સંસ્થાઓ મળીને ડોક્ટરને જાણ કરી ગાયને પકડી કુહાડીને બહાર કાઢી હતી. ડોક્ટરે આવીને ગાયને લગભગ શરીરને 4 આંગળી જેટલી ઊંડો ખાડો પડી ગયેલ હોય, 4 જેટલી લેયર એટલે કે માંસ ફાટી ગયેલ હોય, ગાયને 4 લેયરને સ્ટેપ બાય સ્ટેપ ટાંકા લીધા હતા અને ગાયને સારવાર આપી ગાયનું આ કૃત્ય કરનાર સામે એક્શન લેવા જોઈએ તેવી માંગ કરી હતી.
અરે આ જગા કોની છે?
માણસાઈ નામની વસ્તુ છે કે નથી?
મારી છે. હા, તો એને ખબર પડે જગા તમારી છે? ખબર પડે એને?
આપણે એની જગામાં છે, એ આપણી જગામાં નહીં મળે.
ખબર પડે કે તમારી જગા છે? એ તો મૂંગું જાનવર છે, તમારી બુદ્ધિ નહીં ચાલે.
આટલું બગાડે તો તમારે આટલું બગાડે તો આવો ને, આ બગાડ્યું કે નહીં?
અરે પણ તમારી બુદ્ધિ ચાલે કે નહીં એમ?
અરે બગાડે ને બગાડે, પણ તે જમીન એ તમારે, જમીન એ લોકોની છે, આપણી બી નથી એ વસ્તુ.
દવા એટલી હમણાં દવા છાંટું, આટલી દવા છાંટું,
જગા તમારી છે એને ખબર છે? મેં પૂછું તમને, એને ખબર છે એમ પૂછું મેં તમને.
મને થોડી ખબર. તમારે બાંધીને રાખવા છે. આજે કેટલા સમયથી, આટલા સમયથી સાથે તમારે રાખવા પડે ને બાંધીને.
અરે બરાબર, અમારી થોડી છે, પણ કઈ આવી રીતના તો નહીં મરાય ને.
અમે બે તો કેવી પકડીને
આ તો હક.
અત્યારે હાથ તમે તો
એની સેવા કરીએ ને તમે આ રીતે મારે, તમારા જરા મારસાઈ નામની વસ્તુ નહીં મળે.
અરે ભગાડો તમે, બેરિકેડ કરો, ગમે તે કરો.
તમે આ પેલો પોયરો આવતો છે અત્યારે, તેના વિડીયો બતાવું તમને. એને ગાય ઉડાડ નાખેલો, ગાય પકડતા જ ઉડાડ નાખેલો, તેની આંખમાં લાગેલું.
અરે કેટલા જણા તો મરી ગયા કાંઈથી.
અરે પણ એટલે તમે મારવાના, એટલે તમે મારી નાખવાના એમ?
અરે મરી આ રીતે થોડી મરાય? તો તે લોકોના ઘેરવાળા કઈ આ રીતે મારવા જાય ગાયને?
તમે તાર ખૂટા કરો ને તમારી જગ્યામાં, મેં એમ કહું.
તો એટલું બધું ઝાડ લાગે તો ખર્ચો નહીં પૈસા અંદરથી નીકળે તે જ ખર્ચવાના ને.
પણ તમે કઈ ગાયને આ રીતે મારવાના કે તમે એમ કરવાના? હદ કરો તમે પાછા ઉપરથી તમે
પણ તમે જો આ બધું
અરે ગમે ત્યાં તમારી પાસે પૈસા આવે તો ખરીદવાની ખર્ચો એને આને મારે.
કે મેં મારેલું એમ કે.
તમને પ્રોબ્લેમ છે, એને થોડી પ્રોબ્લેમ છે.
પૈસા તો ખેતી કરવાનું કામ જ કાયમ.
તો પછી તો એને કેમ મારે?
તો પણ એ આ રીતે મારવાના એમ, કરાડી
હે,
અમારો સવાલ, એને કેમ
મારવાના એમ તમે?
પણ અમારું બગાડ્યું એટલે માર્યું મેં.
મારે તમે?
અરે પણ મારી નાખવાના એટલે તમે એમ?
મારી નહીં નાખવાના, પણ
તો આ શું
તો આ શું છે?
મેં
તો આ શું છે?
કર્યું?
જો ને
આમ માર્યું એટલે પહેરી ગઈ વરના.
આ અરે કાકા, તમે કેવી વાત કરાડી એમને માટલી અંદર પહે કે?
પહેરી ગઈ, જો તમે કરાડી જો, આટલું દિમાગ વગરનું કામ કરે કે તમે?
આ પટા મારું બગાડ્યું તે તમે કોઈ નહીં જોઈ, મારું બગાડ્યું તે તમે કોઈ
અરે પણ તારકુટા કરો ને કાકા, મેં એમ કેવું તમે.
પૈસા આવી તો તારખુટા નહીં કરું, મારી થોડું લાખવાના કોઈ.
હા તો પછી એટલે મારી નાખવાના જીવને. તો આ શું છે? તો
હા, માર્યું થોડી શકે.
પણ
આ શું છે? જો તમે
આ
આ શું કર્યું તમે?
કરાડી
લાગે તો હારી થઈ જાય પાછી.
હું ચાલો પકડો, એ દોડું લાવ ને કાકાને આપ.
તો ચાલો પકડી બતાવો, મારી કરી બતાવો તમે. એવી કેવી વાત કરે તમે કાકા? આવી રીતના મારવાના કે તમે?
બગાડે તો મારવાના જ કે નહીં, મારી તો નહીં રાખવાના.
એટલે આવી રીતે મારી નાખવાના એમ? તો આ શું છે મેં એમ કેવું તમને?
પણ રોજ દાડી આવીને મારા ઘેર હેપી આવીને જો બગાડ્યું છે કે નહીં બગાડ્યું.
અરે પણ એ તો મૂંગું જાનવર છે ને, ખબર છે?
પકડે અમારે પેલા તે દિવસે બલિયો પકડે અને મારેલું ને આખો
મૂંગું જાનવર છે મારે તો એને કઈ
તમારા અહીંયા મારો એને
મારો મારો
ખબર નહીં મળે જે વસ્તુની યાર તમે.
આખો ઉચકીને રાખી દીધો, એને વાગેલું હતું, ડ્રેસિંગ કર્યું.
હા, એટલે માણસ માલ નાખે તો ચાલે ને આ ઢોરને મારે તે કઈ નહીં.
અરે કાકા એ તો મૂંગું જાનવર એ નહીં
મૂંગું જાનવર મેં બી
અરે
ખબર પડે તમે એમ
સમજુ કે.
પણ કાકા, આપણે
કરો તો.
અરે મેવો 10 ને 12 12 ગાય પોહેલી,
ડારખુટા કરી દેવાના.
એટલે આવી રીતના મારવાના એમ?
મારવાનું કઈ લા.
આખી આખી ઘુસાડી દીધી તમે આખી કરાડી કાકા.
કાકા, તમે જો ગાય પોહલી ને તમે આ રીતે નહીં મારે, હકીકત કહું
હા
પૂછ જોઈ તો આને પૂછ જોઈ તો નહીં પોહેલી તો
તમને. પણ આ રીતે મરાય?
નહીં નહીં નહીં
તમે બી વિડીયો લેવાનો હરકો લેવો, વિડીયો લઈ લો વિડીયો.
નહીં મરાય, પણ મારું બગાડ્યું એટલે મેં મારી એમ.
અમને કોઈ આપત્તિ નહીં મળે એ વસ્તુની,
હા
નહીં નહીં,
નહીં અમને કોઈ વસ્તુ જ નહીં મળે, એ વસ્તુની આપત્તિ જ નહીં મળે. પણ તમે અરે એ વસ્તુ જ નહીં મળે.
મેં એને હારું વિડીયો નથી, એના હારું મેં વિડીયો નથી બનાવતો. તો હું બોલાવે નહીં.
તમારે બી વિડીયો લેવો તમે ઇજ્જતથી લઈ લો.
મારું નુકસાન કર્યું તને વિડીયો બનાવીને, બરાબર.
કાકા પણ તમે મેં એમ કહું તમે તાર ખૂટા કરો એ મૂંગું જાનવર ને નહીં ખબર પડે.
મારું નુકસાન કર્યું
પણ તમને એમ કહું
તાર ખૂટા તો મેં નહીં થોડો તાર ખૂટા કર્યું.
અરે પણ કાકા, આપણે પેલા આ વાહડા છે, આ તમારી પાસે હાથ છે, આ લાકડા છે, લાકડા મૂકો ને તેની
આ હેલો આ અહીંયા બી મેં બંધ કર્યું, જો આવો અહીંયા બી બંધ કર્યું મેં. લાકડા
આખી આખી કરાડી
પર તાર ફેરવી લો,
મૂકેલા ને
કાકા,
એની પર તાર ફેરવી, તાર તો ફેરવાય જ ને.
400-500 રૂપિયાના કાટિયા લાવીને લગાવી.
આખી મારી વાત સાંભળો, આખી કરાડી તમે ગાલ દીધી છે ને. જો તમે મૂંગું જાનવર ને એને નહીં ખબર આ તમારી જગ્યા છે, એને તો એમ કે ચારો છે એટલે ખાવા ગયું, એને ખબર છે.
આટલા દાડા તમે હે, આટલા દાડા બગાડ્યું ત્યારે કોઈ નહીં આવ્યું. હે, આજે મારું આટલું નુકસાન.
પણ કરો નહીં, પણ બેરિકેડ કરો.
સંઘ પ્રદેશ પ્રશાસન દ્વારા પ્રદેશની મહિલાઓને આત્મનિર્ભર બનાવવા હેતુ ગીર ગાય યોજના અમલમાં મૂકી છે, જેના થકી એસટી, એસસી અને ઓબીસી વર્ગની મહિલાઓને 2000 ગીર ગાયનો લાભ મળશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની કૃપાદૃષ્ટિ અને સંઘ પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલની આગેવાની હેઠળ દાદરાનગર હવેલી અને દમણ દીવમાં વર્ષ 2017 અને 18ના કાર્યરત ગીર ગાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. મહિલાઓને આર્થિક રીતે પગભર કરવા, એસટી, એસસી, ઓબીસી મહિલાઓને આત્મનિર્ભર કરવા માટે સંઘ પ્રદેશ પ્રશાસને મહત્વાકાંક્ષી યોજના અમલમાં મૂકી છે, જેના ઉપલક્ષમાં મોટી દમણના નાયલાપાડી ખાતે દમણ દીવ પૂર્વ માજી સાંસદ ગોપાલ દાદાએ મહિલાઓને 2000 ગીર ગાયોનો લાભ આપવાની પહેલ કરી છે.
વેચી કાઢો એમ તમારે નલ્લા પોયરા છે તેને પાવા માટે મતલબ ગામમાં બાજુવાળા.
બધા ઘરે ઘરે લઈ જશો કેમ? કાંઈ નહીં, પણ આપણે કે 10 બહેનોનું જૂથ, 10 બહેનો હાથે થવાનું, 10.
ને અત્યારે છે ને ગીર ગાયની કિંમત એટલી બધી વધી ગઈ કે સાઉથમાં છે ને આ કેરલા ને આ ને તે ને ત્યાં બધા પ્રોજેક્ટ એના જેવા બહેનોને બહુ બનાવી આપ્યા હતા. હા, એટલે ગાયની કિંમત ત્યાં અહીંયા આપણે વધી ગઈ ગુજરાતમાં કે આપણા રાજસ્થાનમાં.
ને તમે બધા કરતા હોય તો હવે રજૂઆત કરીને ત્યાં સરકારી ડૉક્ટર તમારી સ્પેશિયલ વિઝિટ કરવા માટે આવશે અને તમને માર્ગદર્શન પણ આપશે કે શું કરવાનું, શું નહીં.
બેન, શાકભાજી કોણ વેચે? તમે ભારતીબેન વેચે ને?
જો બનાવો, વેરી ગુડ.
બગડી ખાતર. અચ્છા, બીજા એમાં સમજો કે સડેલા ટામેટા છે, આ વેંગણા છે, આ છે તે બધું જેમ ખરાબ થઈ જાય તેમ શાકભાજી તો તરત જ ખરાબ થઈ જાય, એટલે ટીને ટીને.
બરાબર ને?
વાપી છીરીના રણછોડ નગરમાં આવેલ મનોકામનાપૂર્ણ હનુમાન મંદિરે પાટોત્સવ અને રામધૂન કીર્તન સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. છીરીના રણછોડનગરમાં આવેલ શ્રી મનોકામના પૂર્ણ હનુમાન મંદિરે પાટોત્સવ અને રામધૂન સંકીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છીરી અને રાતા ગામના અગ્રણીઓ સહિત હનુમાન ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. 2 દિવસીય કાર્યક્રમમાં સુંદરકાંડ, રામધૂન, મહાપ્રસાદ, તેજસ્વી તારલાઓનું સન્માન, દાતાઓનું સન્માન, સંતોનું સન્માન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. 16મી જાન્યુઆરી શીરીના રણછોડનગરમાં આવેલ શ્રી મનોકામના પૂર્ણ હનુમાન મંદિરનો સ્થાપના દિવસ હતો, જેને ધ્યાનમાં રાખી આયોજક મનીષ મિશ્રા દ્વારા 2 દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 16મી જાન્યુઆરી 2024ના દિને મંદિર પટાંગણમાં અતિથિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અખંડ રામધૂન સાથે મંદિરનો પાટોત્સવ ઉજવાયો હતો. મહાઆરતી સહિતના આયોજન સાથે રામ, સીતા, હનુમાનની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. બીજા દિવસે 17મી જાન્યુઆરી 2024ના પણ સુંદરકાંડ, રામધૂન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિવિધ સમાજના આગેવાનો, છીરી અને રાતા ગામના પંચાયતના સભ્યો, સંતો ઉપસ્થિત રહ્યા હતા, જેઓનું મનીષ મિશ્રા અને તેમની ટીમ દ્વારા સ્વાગત કર્યું હતું. તેમજ શાળામાં અભ્યાસ દરમિયાન શાળાનું અને ગામનું નામ રોશન કરનાર ધોરણ 1થી 12 સુધીના વિદ્યાર્થીઓને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરાયા હતા.
यहाँ पे हर वर्ष 16 और 17 तारीख को अखंड रामधुनी होता है। 16 जनवरी इस मंदिर का स्थापना दिवस भी है और उस कार्यक्रम पे माँ भंडारा होता है। यहाँ के जो अगल बगल एरिया में जो विद्यार्थी हैं उनको पुरस्कार दिया जाता है और जो भी यहाँ के गणमान्य व्यक्ति हैं उनको भी सम्मानित किया जाता है। ये जैसे कि आप जानते हैं, छीरी विस्तार में ये मंदिर पड़ता है, तो छीरी, रामनगर, सरवाड़ा, जीआईडीसी में जो भी हमारे संपर्क के लोग हैं और सारे लोग आते हैं। लगभग कल के दिन में यहाँ पे 6 से 7 हज़ार आदमी का भंडारा होता है और वो सारा आयोजन इस मंदिर के तरफ से ही किया जाता है।
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. મોતીવાડા હાઇવે પર બેફામ બનેલા ટેમ્પો ચાલકે બાઇક અને રિક્ષાને અડફેટે લેતા બેના કરુણ મોત. વેલવાચની પાણીની ટાંકી પાસે લખમાપોરની યુવતીની સળગેલી હાલતમાં લાશ મળતા ચકચાર મચી. દમણના નદી અને દરિયા કિનારે આવેલ જૂના સ્મશાન ઘાટો ટૂંક સમયમાં બંધ કરાય તેવી શક્યતા. પારડીમાં ખેતરમાં ઘૂસેલી ગાય પર નિર્મમ ખેડૂતે કુહાડીનો ઘા ઝીક્યો, જીવદયા પ્રેમીઓમાં આક્રોશ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.